નમસ્તે મિત્રો, Pradhan mantri ujavala yojana બે હજાર પચીસના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, જેમાં કેન્દ્ર સરકારના પેટ્રોલિયમ મંત્રાલય તરફથી પચીસ લાખ નવા કનેક્શનને મંજૂરી આપવામાં આવી છે. તો સૌપ્રથમ આપણે આ યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું તેમજ યોજનાની પાત્રતા અને જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરશું. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, Pradhan mantri ujavala yojana એ એક કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી યોજના છે, જેનો મુખ્ય હેતુ ગરીબી રેખા નીચે જીવતા પરિવારોને, ખાસ કરીને મહિલાઓને કોઈ પણ ડિપોઝિટ જમા કર્યા વગર એલપીજી કનેક્શન પૂરું પાડવા માટેનો છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો મુખ્ય ઉદ્દેશની આપણે વાત કરીએ મિત્રો, તો સ્વચ્છ ઈંધણ માટે ગરીબી પરિવારોના લાકડા, છાણ કે કોલસાના પરંપરાગત બળતણનો ઉપયોગના બદલે સ્વચ્છ રાંધણ ઈંધણ એલપીજી નો ઉપયોગ વધારવા માટેનો છે. મહિલાના આરોગ્યનો ઉદ્દેશ છે, જેમાં ધુમાડાવાળા બળતણના કારણે મહિલાઓ અને બાળકોના સ્વાસ્થ્યને થતું નુકસાન અટકાવવા માટે મુખ્ય ઉદ્દેશ છે. તેમજ મહિલાના સશક્તિકરણ માટે મહિલાઓને રસોઈ માટે સરળ અને સ્વસ્થ વિકલ્પ આપીને સશક્ત બનાવવા માટેનો મુખ્ય ઉદ્દેશ છે. મિત્રો, હવે જોશો આપણે પ્રથમ વખત જે એલપીજી નું કનેક્શન લઈએ છીએ ત્યારે કેટલો ખર્ચ થાય છે નવા કનેક્શન માટે, તેની વાત કરીએ તો ઉજ્જવલા યોજનાનો સૌથી મોટો લાભ એ છે કે લાભાર્થી મહિલાઓને પ્રથમ વખત કનેક્શન મેળવવા માટે કોઈ ડિપોઝિટ સુરક્ષા જમા કરવાની રહેતી નથી, એટલે કે ચૂકવવી પડતી નથી. ડિપોઝિટ મુક્ત કનેક્શન છે, જેમાં સિલિન્ડર, પ્રેશર રેગ્યુલેટર તેમજ સુરક્ષા હોઝ પાઇપ, ડીસીસી બુકલેટ અને ઇન્સ્ટોલેશન ચાર્જની સુરક્ષા ડિપોઝિટ સરકાર ઉઠાવે છે. તેથી લાભાર્થીઓને આના માટે કંઈ પણ ભરવાનું રહેતું નથી. મફત સ્ટવ અને પ્રથમ રિફિલ પણ આપવામાં આવે છે. ઉજ્જવલા ટુ પોઈન્ટ ઝીરો ની નવીનતમ તબક્કો હેઠળ લાભાર્થીઓને પ્રથમ એલપીજી રિફિલિંગ ગેસ ભરવાનો ખર્ચ અને ગેસ સ્ટવ ચૂલો પણ મફતમાં આપવામાં આવે છે. આ ખર્ચ પણ કેન્દ્ર સરકાર અને તેલ કંપનીઓ દ્વારા ઉઠાવવામાં આવે છે. ટૂંકમાં નવું કનેક્શન લેતી વખતે ખાસ કરીને ઉજ્જવલા ટુ પોઈન્ટ ઝીરો હેઠળ લાભાર્થી મહિલાઓને કોઈ પણ રૂપિયો ભરવાનો રહેતો નથી. ત્યાર પછી મિત્રો, આપણે રિફિલિંગ સિલિન્ડર ભરવા પર કેટલી સબસિડી મળવા પાત્ર છે તેની વાત કરીએ તો આ યોજના હેઠળ એલપીજી સિલિન્ડર ભરાવતી વખતે લાભાર્થીને સબસિડી નાણાકીય સહાય સીધી તેમના બેંક ખાતામાં આપવામાં આવે છે. સબસિડીની જે રકમ છે તે હાલમાં Pradhan mantri ujavala yojana ગ્રાહકોને ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામનું જે એલપીજી સિલિન્ડર આવે છે તેના પર ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. આ સબસિડીની મર્યાદાની આપણે વાત કરીએ તો મિત્રો, આ સબસિડી છે તે વર્ષમાં વધુમાં વધુ બાર વખત રિફિલિંગ પર આપવામાં આવે છે, એટલે કે તમને વધુમાં વધુ બાર જે એલપીજી સિલિન્ડર છે તે ભરાવી શકો છો અને બાર એલપીજી સિલિન્ડર છે તેમાં જ તમને સબસિડી મળવા પાત્ર છે. લાભાર્થીએ બજાર કિંમતે સિલિન્ડર ખરીદવાનું હોય છે, તે પછી ત્રણસો ની સબસિડી જે રકમ છે તે સરકાર દ્વારા લાભાર્થીના બેંક ખાતામાં સીધી જમા ડીબીટી કરવામાં આવે છે. આથી પીએ Pradhan mantri ujavala yojana ગ્રાહકો માટે ગેસ સિલિન્ડરની અસરકારક કિંમત ઘટી જાય છે. હવે મિત્રો, જોશું આપણે આ લાભ કોને મળી શકે છે. તો આ યોજનાનો લાભ માત્ર નીચેના માપદંડો હેઠળ આવતા ગરીબ પરિવારની પુખ્ત મહિલાઓ સભ્ય જ લઈ શકે છે, જેમાં સામાજિક, આર્થિક અને જાતિ વસ્તી ગણતરીની યાદીમાં જેમ ગરીબી રેખા નીચે જીવતા બીપીએલ પરિવારના સભ્યો હોય તે આનો લાભ લઈ શકે. તેમજ શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત આવતા હોય તેમજ અંત્યોદય અને અન્ન યોજના તેમજ વનવાસી, ટાપુ અને નદીઓ તેમજ ટાપુઓ પર રહેતા લોકો, ચા કોફી બગીચાના આદિવાસીઓ અથવા અન્ય કોઈ પણ ગરીબી રેખા નીચે જે પરિવારો જીવતા હોય તે આનો લાભ લઈ શકે છે. પરિવારના અન્ય કોઈ સભ્યોના નામે એલપીજી કનેક્શન ન હોવું જોઈએ. અરજદારની ઉંમર છે તે અઢાર વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. મહત્વની બાબતની આપણે વાત કરીએ મિત્રો, તો સબસિડી મેળવવા માટે અરજદારનું બેંક ખાતું હોવું જરૂરી છે અને તે આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોવું ફરજિયાત છે. હવે મિત્રો, આપણે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માટે જરૂરી મહત્વના જે દસ્તાવેજ છે તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના માટે જરૂરી દસ્તાવેજ, જેમાં આ યોજના હેઠળ એલપીજી કનેક્શન મેળવવા માટે અરજદાર મહિલા પાસે નીચે મુજબના દસ્તાવેજ હોવા જરૂરી છે, જેમાં ઓળખ અને સરનામાનો પુરાવાની ખાસ જરૂર પડશે, જેમાં આધાર કાર્ડ અરજદાર મહિલાનું અને પરિવારમાં જેટલા રેશન કાર્ડમાં જે લોકોના નામ છે તે બધાના આધાર કાર્ડની જરૂર પડશે. તેમજ રહેઠાણના પુરાવા તરીકે જો આધાર કાર્ડમાં સરનામું અલગ હોય તો જેમ કે ચૂંટણી કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ વગેરે તમે આપી શકો. ત્યાર પછી બીપીએલ રેશન કાર્ડ, જે રાજ્યમાંથી અરજી કરવામાં આવી રહી હોય તે રાજ્ય દ્વારા જારી કરેલ બીપીએલ રેશન કાર્ડ અથવા અન્ય રાજ્ય સરકાર દ્વારા દસ્તાવેજો જે કુટુંબની રચના પ્રમાણે કૂપન જારી કરેલું હોય તેની જરૂરિયાત પડશે. તેમજ બેંક ખાતાની વિગત, અરજદાર મહિલાના નામે જનધન અથવા બચત બેંક ખાતા નંબર અને બેંકનો આઈએફએસસી કોડ. સબસિડી સીધી બેંક ખાતામાં જમા થાય છે, તેથી આધાર સાથે લિંક હોવું જરૂરી છે. તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અરજદારનો તાજેતરનો એક પાસપોર્ટ સાઇઝની જરૂરિયાત પડશે. તેમજ મોબાઈલ નંબરની જરૂર પડશે, જે મોબાઈલ નંબર શરૂ હોય. ખાસ નોંધ મિત્રો, તમારું બેંક ખાતું છે તેમાં ઈ કેવાયસી કરાવેલું ફરજિયાત હોવું જોઈએ. તો મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની આ એક નવી માહિતી હતી. તમારા નજીકમાં જે ક્લસ્ટરમાં ગેસ એજન્સી હોય ત્યાં તમારે આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમારા ડોક્યુમેન્ટ ત્યાં જમા કરાવવાના રહેશે. તેથી તમને ત્યાં તમારું જે ફોર્મ ઓનલાઈન છે તે ભરી આપવામાં આવશે. તેમાં તમે બે ટાઈપના કનેક્શન લઈ શકો, એક ઇન્ડિયન ગેસ તરફથી અને ભારત ગેસ તરફથી. તો મિત્રો, તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય.